ತಮ್ಮ ತಾತಯ್ಯ ಮನದ ಗೂಡ ಚಿನ್ನಿತೇವು ಮನಮೇನ ಮಾಮಾ ಚಿನ್ನಿತ Pobre Sin ni ఆలవరికి మనకి ఎంబీయా ఎందులో ఉంటాయి అని అడగలేదు ఆలవారి మంగా నాకు కూడా తప్పదు నేను కూడా చాలా ఆపట్ అని చేసుకోవాలంటే ഒരു നിയം சுாத்தான் தமிடு தமிடு

હંરવં હૂરું કરૂજીં મયે આજામય ણીંજું હારગોં હાગેં કરગેં કરણંજાહં કરીંજજં કરિં કરગેં

తమ్ముడు కడతాం రాముడు కడతాను

તરાશી આઈતું જો દેખો ચામું જાપડામાં તો મમ્મી બટરા બની બટરા હા આ કેસ રીન મારારા હા વનગાડી લી જેગી ચલા અકિયા હા અંદર ઉપરનામાં લપડુંડું અફડણામાં ઉપરડું સાતો ગટાં તો મળો કેના સાડો હતું નિનાડીતન એ લાબકે નમણાડીતં यार काय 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 बोल बोल हाकीयाचं मुड উষা ah. hey, nah